નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું ઘર એ સુખનું સાચું સરનામું વિષય પર. તો વિડીયોના અંત સુધી બન્યા રહો. ઘર નાનું હોય કે મોટું હોય, પણ જ્યારે ઘરે આવીએ ત્યારે જ હાશકારો થાય. કેટલુંય બહારનું સ્વાદિષ્ટ ખાઈએ, પણ જ્યારે ઘરનું જમીએ ત્યારે જ સંતોષ થાય. કેટલુંય ટેન્શન હોય, પણ જ્યારે ઘરે બધા જોડે હળવી પળો માણીએ ત્યારે જ મનને શાંતિ થાય. કેટલોય થાક લાગ્યો હોય, પણ જ્યારે ઘરે આવીને ઘસઘસાટ સૂઈ જઈએ ત્યારે જ તાજા માજા થઈએ. કેટલાય સોશિયલ મીડિયા પર નવા મિત્રો બનાવીએ, પણ જ્યારે ઘરે બધા જોડે હસી મજાક કરીએ ત્યારે જ સાચો આનંદ થાય. કેટલુંય વિદેશમાં ફરીએ, પણ જ્યારે ઘરની બેઠક પર આરામથી બેસીને ચા પીએ ત્યારે જ સાચા સુખનો અનુભવ થાય. પણ જ્યારે લાગણી કરતાં બેડરૂમ મહત્ત્વના લાગે અને પ્રેમ કરતાં પૈસો વહાલો લાગે, ત્યારે એ ઘર કરતાં એક મકાન લાગવા લાગે. શીખ: બહારનું સુખ તાત્કાલિક હોય છે, પરંતુ ઘરના લોકો સાથેની ક્ષણો જીવનભર યાદ રહે છે. ઘર એ લાગણીઓનું મંદિર છે. શું કહેવું છે મિત્રો તમારું આ વિશે? કોમેન્ટ બોક્સમાં જણાવો અને વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, જેથી આવા વીડિયો તમારા માટે બનાવતા.